માતાજી, જય ભોળાનાથ. શું કરો બધાય? આજે તો અમે નાના અમારે ઢમકુરાને લઈને રમવા બેસી ગયા છીએ. આજે અમારા નિર્વાણભાઈ જો રમકડા લઈને બધા બેસી ગયા છે હો. નિર્વાણભાઈને અમારે જો આ લાઈટ બહુ ગમે. જો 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 એ એ આ આ આ રે આ રે દીકા, આ રે મેં નથી લીધી બાપા, નથી લીધી. હાલ લાઈટ નો રખાય હો દીકો. હાલ્યો. આજે અમારા રીવાબેન કાલે રમકડા લઈને બેઠા હતા, આજે અમારા નિર્વાણભાઈ લઈને બેસી ગયા છે. જો બેસી ગયા ને દીકા? અમારા નિર્વાણભાઈને બહુ ઠંડી લાગે છે એટલે આમ જો બધું પહેરીને બેસી ગયા છે કા દીકા? હા, ઈ હું ઈ હું એને બધું મોઢામાં નાખવું બધું બહુ ગમે છે. એમાં એવું છે કે ઓલા દાંત આવતા હશે ને એટલે મારો નિર્વાણ મોઢામાં રાખે કા નીરો? નિર્વાણ બેન ક્યાં ગઈ? રીવા ક્યાં ગઈ? રીવા આ સાફ બંધ કરો ભાઈ. એ હા લ્યો, હવે તો કોને ખબર નિર્વાણભાઈ ગમે. લાઈટ બંધ થઈ ગઈ ને ભાઈ? અમારા નિર્વાણભાઈ બેસી ગયા છે. હવે તો હવે એ જ નહીં નહીં નહીં, એમ કેમ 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 ભાઈ ગયા કેમ? આ આ લાઈટ કરી દો, લાઈટ કરી દો, લો લો બસ લાઈટ કરી દો. હા હા લો, લાઈટ વગર નતું ગમતું, નતું ગમતું મારા દીકરા, નહોતું ગમતું. લો લો. હવે ઉત્તરાયણ આવે છે એટલે અમારે નિર્વાણભાઈ તો અગાશી ઉપર જવાના છે. આજે પતંગ તો ક્યાંય શકતી નથી. આ નિર્વાણ પતંગ નથી શકતી ને કે અત્યારે તો મંદી દેખાય.
એમાંય મંદી દેખાશે કા?
ત્યારે રવિવાર એવું હોય કેટલી પતંગ ચગતી, ત્યારે ક્યાંય શકે ક્યાંય નથી.
ચોકતી હોય, હા.
નકર તો મહિનો બબે મહિના અગાઉ પતંગો ને એવું ચગાવતા તો ક્યાંય નથી.
ચગાવવા મળે. દોર પીવરાવું કેટલી કેટલી લાઈન હોય.
હા તો કાંઈ નથી ત્યારે જો કોને ખબર શું થાય પબ્લિકનું ને બધાયનું કે ખબર નથી પડતી. કાદિકા
સમયમાં તો હું હશે કોને ખબર.
એ તો સમય બધો ફરી ગયો છે.
હા.
બિચારા શેઠિયા હોય શું કરે, ઉપરથી માલ આવતો ન હોય એટલે શું કરે બિચારા. એ તો ખોલીને તો બેઠા હોય, એને આગળ હોય એટલું બિચારા આપે કામ કરવા, પણ ન હોય શું કરે કા દીકુ?
હા.
મારા દીકુને આપણે એવું કંઈ કરવું નથી હો બેટા. હાલ હાલ, મારો દીકરો ભણશે ને, ભણવાનું જ ને દીકરા તારે. હે મારા દીકરા ભણવાનું જ ને. હાલ હાલ, ક્યાં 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 મારા દીકરા? હાલ લ્યો બસ. હું અમારા ભાઈ બહુ ગુસ્સાવાળા છે, નાનું એવું છે પણ બહુ ગુસ્સો કરે છે મારો દીકરો. નહીં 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 નહીં, જો મારો ફળી ગયો, જો ફળી ગયો.
માળા જ માઈક બે.
બે એવું નહીં, એવું નહીં મારા દીકરા, એ નહીં હો નીરુ, એવું નહીં હો. આમ જો, આમ જો દે નીરુ, આમ જો, આ બાવ આવ્યું, જો આવ્યું, જો આવ્યું. તીતી, તીતી ક્યાં આવ્યું?
ગુ.
એ દીકુ, તીતી ક્યાં આવ્યું? આમ જો, મારા જોઈ ગયો ને મારો દીકરો બોગલો.
પેલા રીવા લીધી કા?
રીવા પેલા લેતી, રીવાય ન તોડી નાખી એક.
હા, એ રીવા તો ને.
ન્યા. હવે આ ભાઈને તે હાટું તું ક્યાં રાખું છું? પછી એક મારા દીકરો કાને નજર કરે છે, એ ન મળે, એ ન મળે. આ રહ્યું તારે રમકડા લે ને બેટા, આ તારા રમકડા બહુ બધા છે. જો આ લઈ લો, આ લઈ લો, આ લઈ લો. જો જો તો એટલે એનો ગુચ્છો કેટલો આવે. અગાશી ઉપર જવું દીકરા? અગાશી ઉપર આટો મારવા જવું છે? હાલો આપણે અગાશી ઉપર જઈએ, હાલો. પછી અમે ટેરિસ ઉપર આવી ગયા છીએ હો. અમારા નિર્વાણભાઈ જો આવી ગયા છે. નિર્વાણભાઈ કેવું લાગે છે? ઠંડી લાગે દીકાને?
એને અગાસી પર બહુ મજા આવે.
આજે હે?
એને અગાસી પર બહુ મજા આવે, ઊભી જ કરે.
હા જો જો ને અહીંયા મજા આવે કા દીકા?
મોઢું ઊભું કરે.
દીકા ટેરિસ ઉપર આવી ગયા મારા દીકરા. જો શું શાંત શાંત, વાહ વાહ વાહ, અરે વાહ, એ સૂર્યનારાયણ ક્યાં છે? જો મસ્ત છે, જો મસ્ત. વાહ ભાઈ વાહ, ક્યાં છે દીકા? જોયું. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ દીકાને. દીકા છે આખડી તીતી બધા ઉઠશે હો દીકુ. જો રહ્યા સામે જો બેઠા. કેમ ઉડે છે? એક કબુ ઉડે છે, ફર કરતા જાય છે. અમારા નિર્વાણભાઈ છે. હે? હા, પાછળ તો સોને ભાઈ, પાછળ તો સોને, અમને એકલા તો નથી મૂક્યા ને. એમ જોવે છે મારો નિર્વાણ. આમ જો નિર્વાણ, જો. અરે વાહ, પીપી ક્યાં જાય? જો દેખાય છે, જો નીચે જો નિર્વાણ. પીપી ક્યાં છે મારો દીકરો?
શેરડી આવી ગઈ હો.
હા આવી ગઈ. ક્યાંથી ને આવી ગઈ? હા અત્યારે અહીંયા ઉતરી જો. આમ અમે જગ્યાએ, આ જગ્યા બહુ મસ્ત છે આ જગ્યા.
હા, બહુ
એટલે આ ના ભાડે રાખી લેવાય. જો અહીંયા જો તો દેખો. અરે વાહ, પીપી ક્યાં છે? પીપી ક્યાં છે દીકરા?
દવે મીઠાઈ આમ હમણાં થોડીક શિયાળાની હિસાબે મંદી હાલ એમ શું છે કે ઠંડુ ઓલું ઓછું ખાય ને એટલા માટે.
મંદી આવી. હા
કાઢી કે આ કાળી સેવ આવે ને વધારે એમ.
હા, એ સારી, એ વધારે મીઠી અને એ હા, ગુણકારક એ.
હા, મીઠી ને પોસી હોય ને. હા, ગુણકાર ચોખ્ખું કઈ દેખાતું નથી તો.
અત્યારે એટલું છે, સવાર કેટલું
હા, બહુ ધુમ્મસ છે.
હોય અત્યારે.
દેરાસરમાં હમણાં થોડુંક આમનું ઓલું છે ને, આમ રિક્ષા વિક્ષા લે લેતા હોય ને હોય ને તો એ વધારે બધું શણગારેલું ને એવું હોય.
હા,
ત્યારે ઓછું છે તો આપણું.
ઓલી વળી વળી જોવે.
હે, એ ગાડીઓ જોવે છે. સરસ નીકળો તમે આગો આગો ઉભો રાખ્યો બધા, નકર અમને તારા પપ્પા વારો પાડી દે. જો મારા દીકરાને ક્યાં લઈને ગયા તા, મારા દીકરાને ક્યાં લઈને ગયા તા, એમ કે એમ કે મારો દીકરો. અરે વાહ વાહ, અરે વાહ વાહ.
મોઢું કેવું ફૂલાયું.
કેમ એ ભાઈ તમારે કેમ હસતા કેમ નથી મારા દીકરા? જોવે છે બધું, જો ઊંચો ચડવા માંડ્યો છે. એ બસ બસ,
એ એ
કેટલે ચડવું છે? શેકડા વારવા. અરે વાહ, નિર્વાણ એટલો ઊંચો ચડ્યો એટલે બધું દેખાય છે મારા દીકરાને, એવું છે. ઈ આવી ગયો નીચે આવી છે, નીચે આવી છે. એટલે પગ ઓલા કરે ને એટલે આપણે નીચે ઉતારી નો. તો તીતી બેસી ગયા છે, એ બેસી ગયા તીતી, જો બેસી ગયા. ત્યાં છે રેવા ઓલા નિર્વાણ ફિયા અહીંયા બેસી જતા હો. ફિયા છે ને અહીંયા બેસી જતા આવી,
પાછળ
કાજલ અહીં બેસી જતી, અહીંયા બેસી જતા ફિયા. પછી હું પાછળ આવું હો દીકરા, ક્યાં બેઠ્યું છે એમ જોવા આવું એટલે અહીં બેઠી હોય. હા, તાર પપ્પા એ બેસી ગયા હતા, સડી ગયા હતા તાર પપ્પા, બરાબર? તાર પપ્પા પાળી ઉપર બેસી ઉભા રહી ગયા હતા. એવું કરાવી દીકરો. આપણે આ લોકો બધા વિવાહ ગયા ને એ બધા જૂના ભાડું એટલે ઉતરાણ ઉપર ઓછું રહેશે, પણ નવા ભાડું તો
ઓછું રહેશે. હા, હશે જ નહીં. કીધું તો કોઈક ના કોઈક પતંગ ચગાવતું જ, આ વખતે કોઈ નહીં.
હોય કોઈ નહીં હોય. કેમ કે માણસો બધું જૂના ભાડું બધા ઓલા મકાન માલિક ને એવું
ખાલી કોઈ ખાલી કરીને વયું છે.
કાલ કોઈ ગયું ખરું. આમાં શું છે, ઓફિસો નથી ખુલ્યું ને જીવો, એટલે માણસો બિચારો શું કરે, વયું જાય ગામડે છે ને, શું બિચારા કરે કામ ધંધા વગર.
હા, તો
પણ ભાડા તો ન ભરવા એટલે વૈયા જતા હોય.
બહુ
જવાનું કેવું છે?
ગમે છે ને? પણ મોઢું ફુલાવેલું, થોડાક દાંત તો કાઢો. એ દીકુ, થોડીક બોખી તો ખોલે. હે નંદુ, નંદુ ન ખોલે. હે મારા દીકરા નિર્વાણ છે, પણ અમે ખોટું નામ પાડી દીધું. કા દીકરા? બે નામ પાડ્યા છે ને મારા દીકરાને. શું કહીશ તને? નંદુ કહીશ. હા, વાહ ભાઈ વાહ. તો બાબુ આ આખો દિવસ અહીં લઈને આવી, આખો દિવસ ઉભો રહ્યો છે.
ઉભો રે તો કોઈ એના કરતા બહુ મજા આવે.
બહુ મજા આવે છે.
ખાસ કરીને અહીંયા વધારે મજા આવે.
હા, એ મારો દીકરો ઉભો રહ્યો છે. એ મારો નિર્વાણ ઊભો. હમ હમ નિર્વાણ, મોટા પપ્પા, મોટા પપ્પા સહી સહી વારો ફટ દો. નિર્વાણ ક્યાં લઈને ઊભા હતા એમ કે દીકુ હર્ષુભાઈ ને છે ને ફિયા એકારે માધુરીએ બે હાર્યો ને હર્ષુને, અને નીચેથી ભાઈ જોઈ ગયા એટલે માધુરીને વારો પડી દીધો.
અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને આગળ વધારજો. જો તમે જો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
હાલો, જય ભોળાનાથ, જય માતાજી. હવે ફરી મળીએ પાછા. એનો લેવો માં દીકુ.